લટર પટર કપાના હે ને 2000 લેવાના છે મારા વાલા. 2000 મારો વાલો દેતો સારું, નકર તો હું ક્યાં ગયા. આ રહ્યો ને બે હતા વરણ મરચા ઉતરાવે છે, બે હતા વરણ ભાવ આવે. હાય ગાઈઝ, કેમ છો બધા? મજામાં? મજામાં દેજો. આજ છે નવું વરસ અને આપણા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. નવા વરસના બધાને રામ રામ, હેપી ન્યુ યર. અને ઓલો નવા વરસના મરચા ઉતરાવે મારી પાસે, અને મેં ઉતારવી છે નવા વરસના મરચા. જો આપણે ચાલુ કર્યું મરચા ઉતારી દેવાનું, મરચા ઉતારવાનું ચાલુ કરી દીધું છે. નવા વરસનું અત્યારમાં હે ને કામનું મુહૂર્ત કરી નાખ્યું, એટલે કાયમ કામ કરવી.
હાય ગાઈસ, કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો. તો આજે છે નવું વર્ષ, તો નવા વર્ષના બધાને રામ રામ, હેપી ન્યૂ યર. અને આપણે જો સવાર સવારમાં મરચાં ઉતારવા આવી ગયા છીએ અને ઝાકળ પણ બહુ જ પડેલો છે, તો જોઈ શકો છો.
જવો ઝાકળ.
જો જો આમાં કેટલો ઝાકળ સડી ગયો છે. જો જો ટમેટું છે નાનું તો
ટમેટું છે નાનું અમથું.
કપા ઘણો મોટો થઈ ગયો નહીં?
ટમેટું ટપી જાવ ને એટલે.
હા, ટપી જ જવાનું હોય. કપા જો તાર પડખે જો કપા એ જોતો એ પડખે ઊભી રહે કેવડો છે.
શર્ટ બટ ને મૂક્યો ને.
જો આવડો કપા થઈ ગયો છે, એક આપણો કપા છે.
મારથી મોટો અમાર કપાસ છે. નવા વર્ષની રીલ બનાવી દઉં ઇન્સ્ટાગ્રામમાં.
હાલો એક રીલ બનાવી લેવી, પછી પાછા કન્ટિન્યુ વિડીયોમાં થઈ જવી.
શું કહેવાય, ટોપિક વયો ગયો. આવી ગયો.
કેટલા મરચા ઉતાર્યા?
આટલા મેં મરસા ઉતારી નાખ્યા તો આ બદલાઈ ગયો ઠેલી, જો એની મને દઈ દીધી અને મારી ઈ લઈ ગયો. આમાં તો અસલ મોટા મોટા મરચા આવે છે.
છોડવા હારા
જો આવા ભંભા બે હતા વરણના મરચા ઉતરાવે હે. આ રહ્યો ને બે હતા વરણ મરચા ઉતરાવે છે.
ભાવ આવે.
બે હતા વરણ ભાવ આવે એ મરચાનો.
હા,
હે આવા બળી ગયેલા રે, આનું શું કરવાના?
લાગ્યો ને.
અને કેમેરામેન એક મરસું અડતા નથી. મારા લુગડા પલ્લી જાય, મારા નવા લુગડા દાગ પડે એમ કરી કરીને વિક્રમભાઈ કપડા બદલાઈ નાખ્યા. અને કપડા બદલાવીને આવીને એક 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 મરસું ઉતારો, એક આખે એક એક મરસું એક એક તોડે હળવે હળવે દાંત કાઢે.
એલા પોર પાણી મરચી વવરાઈ.
તે હું મરચી ઉતરે વવરાવી ને એ મરચી માં આટાય નહીં મારે, એવા
જી પર વવરાઈ દેવાય ભલે વીણા રાખે.
મરચી માં આટાય ન મારે.
આ મસ્તી શરૂ થઈ ને લગભગ 10 દિવસ ચાલુ છે. એમાં રોજ ઉતારવાના બે ત્રણ ડગલા, બે ત્રણ ડગલા, 15,000 થઈ ગયું.
જો 15,000ની પૂગી ગઈ ને કાંઈ ખરું, એક જરીક વા મરચી વાવી છે, 15,000ની આવક આવી ગઈ.
આમ કેટલી છે ખાલી
સોળીમાંથી
આ સોળમાં તો ઉતરે મણ દોઢ મણ.
વર્ષાબેન?
હા
તો જાજી નથી ઉતરતી.
આ સોળી કેટલી છે તો એને પૂછો
હા,
સોળીનું બિલ આવે 1700 1800, 1700 1800.
કેટલાનું છે?
કેટલી સોળી.
ભલે નાનું બિલ આવે, ઓલું ઓછી સોળે તો બિલ સારું આવે છે એમ.
વાડી દેખાય નહીં.
80 રૂપિયા ભાવ છે તો કિલો.
કાંઈ નહીં, જો આપણે મરસા ઉતારી લીધા અને મરસા આ થેલી એક તમે લઈ લીશો.
એ તને સડાવવાની છે.
અને જો આપણે લટર પટર ઝીંડવા આવ્યા છે અને લટર પટર કપાના હે ને 2000 લેવાના છે મારા વાલા. 2-2 હજાર મારો વાલો દેતો સારું, નકર તો હું ક્યાં ગયો તા ક્યાંય નહીં. મેં કે અત્યારમાં ગીતાબેન હારે ને જલપાબેન હારે વિડીયો કોલ કરીને રામ રામ કરી લીધા. અને હવે આપણે જો મરચા ઉતરી ગયા છે, હવે આપણે જઈશું રામ રામ કરવા. જો બોવડી છે હો એટલે. અને હાલો આ મને ચડાઈ દો.
જો આ મરચાની ઠેલી આખી ભરાઈ ગઈ છે, કેટલી ત્રણ ભરી નહીં.
ત્રણ ઠેલી ભરાણી, 3 મણ થઈ ગયા.
જો આવડો કપા થઈ ગયો છે મિત્રો. અને મરચાં ઉતારી લીધા છે. જો ત્રણ ઠેલી ઉતાર્યા છે એટલે ત્રણક મણ જેવા હશે. જો બતાવું તમને,
હા, તેમાંથી થોડીક અમે લેતા આવીશું શાક બનાવવા. મૂકવા દેજો.
મેં નામ જ પાડતા
જાય છે જાય
એ શું પપ્પા છેડા જાલીને બંધાવશે
પાંદડા હાલે આમ તો.
એવું હોય.
આમ તો લખા લાખો લાગી ભારી નથી બાંધવાની, ઝબલા ભરવાના, ઝબલા એને એમ નહીં આમ તો ખાવાનું નાના ઝબલા ભરવા પડશે ને તો તારે
અહીંયા ભારી તૈયાર કરી નાખવાની છે.
તે બે જબલા હે.
એક ન હોય ક્યાંથી એક બે જબલા કાલ ખૂટવા ન દીધા બસ બે હતા.
બસ ને.
અરે હતા નહીં, બે હતા તે મેં
કાલ ખૂટવાયા પછી વધ્યા હતા
હતા લગભગ બે જબલા. તમે બે ને પછી મેં મૂક્યા હતા, નાના હોત મોટા.
મોટા.
ના તારી તો.
એવું હતું તો નાના ભાઈ
દાંત કાઢી કાઢીને ગળામાં કંઈક થઈ ગયું. તો ચાલો મિત્રો, સોળી ઉતારવા.
તો જો આટલે આ મરસા અત્યારે એક ભારી બાંધી છે અને બે ઠેલી, અને હવે જવાનું છે સોળી ઉતારવા. તો હાલો સોળીનો પણ વિડીયો તમને થોડોક બતાવીશ, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તો જો આ સોળી છે અને
અને આ હું છું અને આ મારો દેર છે. જો નવા લુગડા પહેરીને પહોંચી ગયો છે આજ બકાલું ઉતારવા. જોયું, મેં એટલા દિવસ પપ્પાને કીધું હતું કપડા બદલી નાખો તમે,
એવું કહેવાની હતી, પણ મેં નવા વર્ષની ના નથી પાડી.
અને મને કે નાતા નહીં તમે, હારું હું ન નાય. હવાર હવારમાં મને સલાહ આપી, તમે તાર નાતા નહીં કે હાલ છે.
તો આવી કાંઈક સોળી છે.
એમ તો એમ હોય છે.
હવારમાં ટાઈટ લાગતી હતી,
નાયો કાંઈ કાંઈ મજા જ રાખી, પાણી ખૂટ્યું પછી ટાઈટ ચડે.
જો આ કપા તવડી ગયો છે એટલો.
પણ પછી શરીર ઉપર પવન આવે એટલે ટાઈટ. તો કાંઈ નહીં, હાલો જો આપણે મરચાં સોળી ઉતારી નાખ્યું છે અને હવે આપણે જવાનું છે ઘરે. તો જો એટલા મરચાં ઉતાર્યા છે અને એક ઠેલી સોળી ઉતારી છે. અને હવે આપણે વિડીયો અહીંયા પૂરો કરવી છે. રામ રામનો અલગ વિડીયો આવશે કા.
હા.
તો કાંઈ નહીં, હાલો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને અમે મળીશું હવે ફરી એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી બાય બાય.